Hello everyone, welcome to my channel. Friends, as per my promise, આજે મેં બનાવી છે ફરાળી કૂકીઝ, જે હવે આગળ આપણે ગૌરી વ્રતને એમ જે આવી રહ્યા છે એના માટે આ ખાસ કૂકીઝ છે. તો આ રેસિપી છેક સુધી જોજો, બહુ જ સરસ રેસિપી છે અને આસાનીથી બની જાય છે, એકદમ સોફ્ટ છે, બહુ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાં બની જાય છે. હું તમને તોડીને બતાવું, જુઓ એકદમ સોફ્ટ છે, આસાનીથી કોઈ પણ બનાવી શકશે. તમે આને ગેસ પર પણ બનાવી શકો છો, ઓવનમાં પણ બનાવી શકો છો. અને આજે મેં થોડા વધારે પ્રમાણમાં બનાવી છે, તો હું તમને પ્રોપર બતાવું. તો ચાલો, મારી આશુ બેકરીમાં આપ સૌનું સ્વાગત છે. આપણે આ કૂકીઝ બનાવવાનું શરૂ કરીએ. મેં અહીંયા આઠસો ગ્રામ સિંગદાણા લીધા છે, જેને મેં ઓવનમાં શેકી લીધા છે અને એને એકસો પચાસ ડિગ્રી પર મેં પચીસથી ત્રીસ મિનિટ માટે શેક્યા છે, જેથી ક્રિસ્પી બી થઈ જાય, ઉપરથી એનો કલર ડાર્ક પણ ના થાય અને એની છાલ પણ આસાનીથી નીકળી જાય. હવે હું આ બધાને એકવાર છોલી લઉં અને બધાને આપણે છોલવાના નથી, એટી પર્સન્ટ છોલી નાખવાના અને ટ્વેન્ટી પર્સન્ટ જેવા આવી રીતે છાલવાળા જ રાખવાના છે, જેથી એનો કલર બહુ સરસ આવશે. આપ જુઓ, થોડા ઘણા મેં છાલવાળા પણ રહેવા દીધા છે. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરીશું. અહીંયા મેં આઠસો ગ્રામ સિંગદાણા લીધા છે, એટલે સ્વાભાવિક છે કે શેકાશે એટલે એનું વજન થોડું ઓછું થઈ જશે. આપણે આને કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું છે, એકદમ બારીક નથી કરવાનું. પલ્સ મોડ ઉપર એને ચલાવતા જવાનું છે. બે કે ત્રણ વખત તમે પલ્સ મોડ કરશો એટલે ઓટોમેટિક બસ આવું ભરભરું ટેક્સચર આવવું જોઈએ આપણા મિશ્રણનું. આપણે એને એક અલગ બાઉલમાં કાઢી લઈએ પહેલાં, અને આવી જ રીતે આપણે બધા જ શિંગદાણાને ક્રશ કરી લેવાના છે. તમને લાગે કે બહુ જ ભરભરું લાગે છે, તો જે છેલ્લી વખત આપણે જે ક્રશ કરતા હોઈએ ત્યારે મિક્સરમાં એક આંટો વધારે ફેરવી લેવાનો, એટલે બધું જ સરભર થઈ જશે. ફ્રેન્ડ્સ, આ રેસીપી બહુ સરસ છે અને ફરાળમાં એવું નહીં કે ગૌરી વ્રતમાં, આડે દિવસે ફરાળ બી તમે કરતા હો તો પણ તમે આને ખાઈ શકો છો. બહુ સરસ રેસીપી છે અને મને વ્યુઅર્સે કીધું હતું કે ફરાળી કૂકીઝ બતાવજો, તો આજે એમની ડિમાન્ડ ઉપર ફરાળી કૂકીઝ લઈને આવી છું. અને આજે હું એક્ઝેક્ટ એક કિલોના માપથી બનાવું છું, કેમ કે મારે પણ સેલ કરવાના છે એટલે હું એ પ્રમાણે બનાવું છું. સેલ કરવાના છે મતલબ કે મારે મારા અમુક ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર્સમાં આપવાના છે, એના લીધે હું બનાવું છું. તો સાથે સાથે આપને પણ બતાવું કે જુઓ, અત્યારે હું શિંગદાણાનો જે ભૂકો છે આપણો એ મારે સાતસો ગ્રામ જોઈશે, તો હું એક્ઝેક્ટ સાતસો ગ્રામ જ શિંગદાણા લઉં છું. આનું પ્રપોર્શન એવું હોય છે કે સેવન્ટી પર્સન્ટ શિંગદાણા અને થર્ટી પર્સન્ટ કોપરાનું છીણ, બંને થઈને હંડ્રેડ પર્સન્ટ થવું જોઈએ. પછી અડધું શિંગદાણા અડધું કોપરાનું છીણ, જે તમે તમારી રીતે નાખવા ચાહો એ નાખી શકો, પણ હું અહીંયા એક્ઝેક્ટ સાતસો ગ્રામ મેં શિંગદાણાનો ભૂકો લીધો છે અને ત્રણસો ગ્રામ કોપરાનું છીણ લઈશ. હવે ત્રણસો ગ્રામ કોપરાના છીણમાં પણ મેં દોઢસો ગ્રામ જેટલું કોપરાનું છીણ જે માર્કેટમાં ઝીણું મળે છે તે લીધું છે અને દોઢસો ગ્રામ જેવું જેવું માર્કેટમાં લચ્છા મળતા હોય છે તે મેં લીધા છે. ફ્રેન્ડ્સ, કોપરાના લચ્છાથી એનું ટેક્સચર બહુ સરસ આવશે.
જો તમારી પાસે આ લાંબી છીણ ના હોય તો તમે બધું જ કોપરાનું છીણ જે ઝીણું આવે છે એ લેશો તો પણ ચાલશે, પણ મારી પાસે છે તો મેં લીધું છે, તમારી પાસે નહીં હોય તો ચાલશે. પણ જુઓ, કોપરાનું છીણ અને સિંગદાણાથી એક્ઝેક્ટ એક કિલો વજન મારું થઈ ગયું છે અહીંયા. હવે આ બધું એકવાર હું બરાબર મિક્સ કરી લઉં. હવે આગળ ગૌરી વ્રત આવી રહ્યા છે, તો એ નિમિત્તે તમે ચાહો તો તમે આને સેલ પણ કરી શકો છો. હવે મેં અહીંયા લીધું છે માર્જરીન. માર્જરીન જે આપણે બિસ્કિટનો યુઝ કરતા હોઈએ છીએ એ જ મેં લીધું છે. હવે અહીંયા એમ થાય કે માર્જરીન ગૌરવમાં ખવાય કે નહીં. જો તમે ડાઉટ હોય ને ના ખવડાવતા હોય તો આ જગ્યાએ તમારે થીજેલું ઘરનું જે આપણું દેશી ઘી આવે છે એ પણ તમે લઈ શકો છો, પણ બેકરીમાં તો આ જ રીતે બનતા હોય છે, એટલે મેં માર્જરીન લીધું છે. હવે મેં અહીંયા આગળ પંદર નંગ ઇલાયચી લીધી છે અને એક નાનો ટુકડો જાયફળનો લીધો છે. એને આપણે પહેલાં ક્રશ કરી લઈએ. જુઓ, હવે આપણે જે ઇલાયચીની છાલ છે એને કાઢી લઈએ અને એનો દરદરો ભૂકો કરી દઈએ. તમે ચાહો તો આને મિક્સરમાં જ્યારે ખાંડ દળતા હો ત્યારે પણ તમે લઈ શકો છો, પણ મેં અહીંયા અલગથી એને લીધું છે. એને પણ આપણે સાઈડ પર કરીએ. હવે આપણે જે માર્જરીન લીધું છે ત્રણસો ગ્રામ, એને આપણે એકવાર ઇલેક્ટ્રિક બીટરથી બીટ કરીએ. પણ પહેલાં હું તમને બતાવું, મેં અહીંયા પાંચસો ગ્રામ દળેલી ખાંડ લીધી છે, જેને મેં પીસી અને ચાળી લીધી છે, જેથી અંદર ગાંઠા ના રહે. હવે એકવાર આપણે આપણું જે માર્જરીન છે એને બરાબર ફેંટીશું. અહીંયા આગળ માર્જરીન થોડું વધારે છે એટલે મેં ઇલેક્ટ્રિક બીટરનો યુઝ કર્યો છે. તમારે ઓછું હોય તો તમે હાથથી કરશો તો પણ આસાનીથી થઈ જશે. એકવાર માર્જરીન બરાબર ફેંટાઈ જાય અને એમાં હવા આવી જાય પછી આપણે અડધી ખાંડ એમાં એડ કરવાની છે. એકસાથે બધી ખાંડ એડ ક્યારેય નહીં કરવાની. જો એકસાથે બધી ખાંડ એડ કરશો ને તો એને બીટ થતાં બહુ જ વાર લાગશે અને અંદર એરેશન નહીં આવે. એટલે આપણે પહેલાં, અને ખાંડ ઉડે નહીં એટલે પહેલાં વચ્ચે જ આવી રીતે બીટર ફેરવવાનું, તો આજુબાજુની ખાંડ એની જાતે જ અંદર મિક્સ થતી જશે. હવે આટલી ખાંડ મિક્સ થઈ જાય પછી આપણે બીજી અડધી ખાંડ અંદર એડ કરીશું. ટોટલ મેં અહીંયા પાંચસો ગ્રામ દળેલી ખાંડ લીધી છે, ત્રણસો ગ્રામ માર્જરીન છે અને એક કિલો થઈને કોપરાનું છીણ અને સિંગદાણાનો ભૂકો છે. જો આપે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ કરી લેજો, અને આપને મારા વિડીયો ગમતા હોય તો આપના ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ શેર જરૂર કરજો. અને આ રેસીપીની પછી, આના પછીની રેસીપી જે આવશે, રેસીપી તો નહીં આવે, પણ આ જે મેં માર બિસ્કિટ બનાવ્યા છે એ બિસ્કિટને સેલ કેવી રીતે કરવાના અને એની જે કોસ્ટ છે, એની જે પ્રાઇસ છે એ કેવી રીતે કાઢવાની એનો વિડીયો આવશે. કેમ કે મેં આ વખતે બહુ પરફેક્ટ બનાવ્યા છે, ખાસ કરીને તમને બતાવવા માટે જ મેં આ વખતે આ એક કિલોના માપથી બનાવ્યું છે. અને હું તમને આગળ જણાવીશ કે એક કિલોથી આપણા કેટલા કૂકીઝ બન્યા અને એને કેટલા ભાવે આપણે વેચી શકીએ, એનું પેકિંગ કેવી રીતે કરવું એ પણ હું તમને બતાવી દઈશ. પણ અત્યારે આપણે ઘી અને ખાંડ બરાબર મિક્સ થઈ ગયું છે, એટલે જેમ આપણે આગળ જણાવ્યું છે તેમ ફેટની અંદર જ આપણે આપણા ફ્લેવર એડ કરીએ છીએ. એટલે મેં ઇલાયચી જાયફળનો ભૂકો પહેલાં એડ કરી દીધો.
એને બરાબર મિક્સ કર્યા પછી મેં અહીંયા રૂમ ટેમ્પરેચર ઉપર સો એમએલ દૂધ લીધું છે. એમાંથી અત્યારે હું પચાસ એમએલ જેટલું એડ કરું છું અને બાકીનું આગળ જરૂર પડશે એમ આપણે એડ કરીશું. અને એકવાર બરાબર પહેલાં મિક્સ કરી દઉં, પછી જરૂર લાગશે તો આપણે ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું એડ કરવાનું રહેશે, પણ પહેલાં બધું જ દૂધ એડ નહીં કરી દેવાનું. આપ જુઓ, એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. હજી હું અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું દૂધ લઉં છું અને આપ જુઓ કે આ નહીં નહીં તો પંદરથી વીસ એમએલ જેટલું દૂધ મારું બચ્યું છે, એટલે એક ટેબલ સ્પૂન જેટલું હજી દૂધ મારું વધ્યું છે. પણ હવે હું આગળ દૂધ આમાં એડ નહીં કરું, કેમ કે આટલું ઇનફ છે. એકવાર બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે આને લઈ લઈશું કિચન પ્લેટફોર્મ પર. હવે આ બધું જ આપણે એકવાર લઈ લીધું કિચન પ્લેટફોર્મ પર, પણ કિચન પ્લેટફોર્મ ઓલરેડી મારું ચોખ્ખું જ છે, પણ ફરીથી એક વખત હું એને લૂછી લઉં. અને આપણે જે ઘી અને ખાંડ બરાબર ફેંટીને રાખ્યું છે એને આપણે લઈ લઈશું પ્લેટફોર્મ પર, કેમ કે હવે બે હાથની જરૂર પડશે. જ્યારે ઘી અને ખાંડ એકવાર મિક્સ થઈ જાય એ પછી તમારે એને લોટ બાંધવામાં ફટાફટ જ કરવાનું, વાર નહીં લગાડવાની, નહીંતર ઘી અને ખાંડ જે છે એ થીજવાના ચાલુ થઈ જશે. અને આપ જુઓ છો કે હું ખાલી આંગળીઓથી બધું એકવાર ફરીથી મિક્સ કરું છું, જેમાં હવા ભરાઈ છે એ નીકળી ના જાય. અને જો આવી રીતે કોઈ કાંકરી તમને લાગે દળેલી ખાંડની તો એને પણ કાઢી લેવાની. હવે હું જે એક કિલોનું જે આપણું મિક્સર હતું એ બધું જ હું એક સાથે એડ કરી દઉં છું. આપ જુઓ, મેં બધું જ એક સાથે લઈ લીધું છે, એક્ઝેક્ટ એક કિલો છે. અને હવે આપણે બે હાથે લોટ બાંધવાનો રહેશે. એક હાથથી કરવા જશો તો વાર લાગશે અને આપણો જે ડો છે એ સ્ટીફ થઈ જશે, એટલે હવે ઉતાવળ રાખવાની. એક બાજુ મેં મારા ઓવનને પ્રીહીટ કરવા પણ મૂકી દીધું છે એકસો ને સિત્તેર ડિગ્રી ઉપર, કેમ કે આ કૂકીઝ જે છે આમાં શેકવા જેવું કશું જ નથી, એટલે કાચું એવું કંઈ છે જ નહીં. સિંગદાણાનો ભૂકો છે, કોપરાનું છીણ છે જે આપણે એમનેમ ખાઈએ છીએ, એટલે આને આપણે કૂક નથી કરવાના, ખાલી એને એક કલર આપવાનો છે અને એનો શેપ આવે એટલું જ. અને આપ જુઓ કે હું આ જે લોટ બાંધી રહી છું એ એકદમ હલકા હાથે બધું મિક્સ કરું છું, એને બે હાથે મસળતી નથી. જુઓ, આવી રીતે બધું ભેગું જ કરવાનું છે. વધારે તમે એને મિક્સ કરશો તો હાથની ગરમીથી ઘી વધારે ઓગળશે. અત્યારે તમને ઘી અહીંયા વધારે લાગતું હશે, પણ પાંચ એક મિનિટ પછી તમે જોશો ને તો આ એકદમ સ્ટીફ થઈ જશે. હવે આપણે બધું જ એકવાર સ્ક્રેપરથી સાથે લઈ લઈએ, એટલે પ્લેટફોર્મ પણ આપણું થોડું ચોખ્ખું થઈ જાય અને આસપાસ જો કોઈ ઘી હોય એ પણ આવી જાય.
બરાબર બધું જ લઈ લેવાનું. આપ જુઓ, હવે ઉપરથી ધીમે ધીમે સ્ટીફ થવાનું ચાલુ થઈ જશે. તમે ધારો એવી રીતે આના નાનખટાઈ જેવા ગોળા પણ બનાવી શકો છો કે અલગ અલગ શેપ પણ આપી શકો છો. ઘણા લોકો પેટીસ જેવો આકાર આપતા હોય છે, ઘણા લોકો આવી રીતે ડાયરેક્ટ ગોળા બનાવતા હોય છે અને મૂકતા હોય છે. આપ જુઓ, મેં આગળ બેકિંગ ટ્રે મારી રેડી કરી દીધી છે. એક બીજી રીત બતાવું કે આવી રીતે ટેબલ સ્પૂન જે હોય એમાં લેવાનું અને એનાથી એક અંદાજો આવી જાય કે બધા કૂકીઝ એક સરખા જ આવે. અમે હું તો કાયમ બનાવું છું એટલે મને ખ્યાલ છે, તમે હાથથી પણ કાયમ બનાવતા હોય એટલે તમને ખ્યાલ આવી જ જાય કે આપણા ગુલ્લા એક સરખા થતા જ હોય ભાખરી રોટલીના. પણ આ રીતે પણ તમે કરી શકો છો. અને જો તમારી પાસે વેઇંગ સ્કેલ હોય તો એક ગોળો પંદર ગ્રામનો હોવો જોઈએ. આપ જુઓ, આવી રીતે ચમચીથી લઈ અને સાઈડ ઉપરથી જરા સેટ કરી દેવાનો, પ્રોપર શેપ આપી દેવાનો. અને આ ગોળા છે એ પણ તમે આવી રીતે મૂકી શકો છો, એ પણ બહુ સરસ લાગતા હોય છે. હું અત્યારે આવી રીતે બધા જ ફટાફટ બનાવી દઉં. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગે છે મને જરૂર જણાવજો. મારા થોડા ગોળા વળી ગયા છે, તો આપ જુઓ આવી રીતે એને એકવાર પટકી દેવાના, જેવી રીતે આપણે ચૂરમાના લાડુ કરતા હોઈએ છીએ એવી રીતે, જેથી એની નીચેની જો બેઝ છે એ પ્રોપર સેટ થઈ જાય. એટલે હવે જ્યારે આને તમે બેકિંગ ટ્રેમાં મૂકશો તો નીચેથી એનો શેપ બહુ સરસ આવશે અને ઉપરથી નાનખટાઈનો શેપ આવશે. જે સેમી સર્કલ નાનખટાઈનો શેપ આવવો જોઈએ એ આવી જશે. હવે મેં મારી ટ્રેને ઓવનમાં મૂકી દીધી છે અને ઓવન છે મારું એકસો ને સિત્તેર ડિગ્રી પર, બંને કોઇલ ઓન છે અને ટાઈમ મૂક્યો છે વીસ મિનિટ. જ્યાં સુધી આ ટ્રે બેક થાય છે ત્યાં સુધી મેં બીજી ટ્રેમાં આવી રીતે ગોળા બનાવીને રેડી કરી દીધા છે. અને બીજું જે મારો ડો છે એને મેં એક બાઉલમાં લઈ લીધો છે અને એને મેં ઢાંકીને રહેવા દીધો છે. આ કામ થોડું ફટાફટ કરવાનું રહેશે. જુઓ, દસ મિનિટ પછી આપ જુઓ કેટલો સરસ કલર આવ્યો છે અને એણે શેપ લેવાનું પણ ચાલુ કરી દીધું છે અને ઉપર તિરાડ પણ એની જાતે જ આવી ગઈ છે. આ મારા કૂકીઝ બનીને એક ટ્રે રેડી થઈ ગઈ છે. આપ જુઓ, એનો કલર પણ બહુ સરસ છે. આ જે પહેલી લાઈન છે એ આપણે ચમચીની શેપ આપ્યો તો એ છે અને એના પછીના જે કૂકીઝ છે એ આપણે હાથથી બનાવ્યા હતા. મેં અહીંયા ચમચીથી બધા જ કૂકીઝ બનાવીને રેડી કરી દીધા છે અને એક ટ્રે મારી ઓવનમાં બને છે. હવે હું તમને માઇક્રોવેવમાં કેવી રીતે બને એ પણ બતાવું છું કે માઇક્રોવેવમાં કેવી રીતે બને, પણ એ પહેલાં આ કૂકીઝ થોડા ઠંડા થઈ ગયા છે તો તમને એનો કલર બતાવું. ઉપર અને નીચેથી એનો કલર બહુ જ સરસ આવ્યો છે અને હું તમને એને તોડીને બતાવું. જુઓ, હાથ અડાડતા જ તૂટી જાય છે, બહુ જ સોફ્ટ છે. આપણે આમાં બેકિંગ પાવડર, બેકિંગ સોડા કશું જ નથી નાખ્યું, કેમ કે ગોરોમાં એવું કશું ખવાતું હોતું નથી. એટલે આ આપણા કૂકીઝ બનીને રેડી છે. હવે આ જે આપણી શીટ છે એને તમે ચારથી પાંચ વાર યુઝ કરી શકો. એટલે મેં જે મારું બેકિંગ પેપર છે એને લૂછી નાખ્યું અને ફરીથી એમાં હું કૂકીઝ મૂકીશ. હવે આને પણ હું મૂકી દઉં ઓવનમાં. આ માઇક્રોવેવ ડીશ જે છે એમાં મેં મૂક્યા છે ગોળા, આવી રીતે છૂટા છૂટા મૂકી દેવાના છે. હવે આપણે ઓવનમાં એને મૂકી દઈએ.
મેં અહીંયા કોઈ નીચે ગ્રીલ નથી મૂકી, ડાયરેક્ટ જે એની કાચની પ્લેટ આવે છે એની ઉપર જ મૂક્યા છે. હવે જે આ કન્વેન્શન મોડ છે એને આપણે ઓન કરીશું અને અહીંયા હું લઈશ એકસો ને પચાસ ડિગ્રી, કેમ કે ઓવન મારું છે બત્રીસ લીટરનું, એટલે હું એકસો પચાસ ડિગ્રી ઉપર એને મૂકીશ અને ટાઈમ આપીશ પંદર મિનિટ. પંદર મિનિટથી વધારે જોઈશ પહેલાં કે પંદર મિનિટમાં મારા કૂકીઝ થાય છે કે કેમ. જો થઈ જશે તો ઠીક છે, નહીંતર ફરીથી હું એને એક કે બે મિનિટ માટે મૂકીશ. અને પંદર મિનિટ આપ જુઓ, પંદર મિનિટ હમણાં આપી છે અને મેં ઓવન ચાલુ કરી દીધું છે અને એકસો પચાસ ડિગ્રી બતાવી રહ્યું છે. હવે ત્યાં સુધી મારા ઓટીજીના પણ બીજી બેચ મારી બનીને રેડી થઈ ગઈ છે, એનો પણ કલર સરસ આવ્યો છે. આ કૂકીઝ બહુ જ ગરમ છે, પણ હું તમને એક બતાવું કે જો આનો કલર ઉપરથી ને નીચેથી આનો પણ કલર સરસ આવ્યો છે અને ઉપર તમે જુઓ નાનખટાઈ જેવો જ શેપ આવ્યો છે અને ઉપર તિરાડ પણ સરસ પડી છે. તમે આ કૂકીઝ ખરેખર બનાવજો અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી ગમી. બહુ જ ઓછી સામગ્રી છે, આસાનીથી બજારમાં મળી જાય છે. આ જ રીતે તમે ગેસ પર પણ બનાવી શકો છો, તવી પર પણ બનાવી શકો છો. બસ એકવાર બનાવજો અને મને જરૂર જણાવજો કે તમને આ કૂકીઝ કેવા લાગ્યા. જો અત્યારે મારું માઇક્રોવેવ અને ઓટીજી બંને ચાલુ છે, કેમ કે એક કિલોના કૂકીઝ છે તો બંનેમાં થતાં મને ઘણી વાર લાગી હતી. જેમ જેમ બનતા ગયા અને ઠંડા થતા ગયા તેમ મેં આવી રીતે ડબ્બામાં ભરતી ગઈ છું અને જે મારા ગોળા છે આવી રીતે ડીશમાં લઈ લીધા છે. એક ટ્રેમાં મારા નીચે મેં બનાવીને ટ્રે રેડી રાખી છે કે અંદર ઓવનમાંથી એક ટ્રે નીકળે અને બીજી હું મૂકી દઉં. અને આપ જુઓ કે પહેલાં ઘણું ઘી લાગતું હતું જ્યારે આપણે ગોળા બનાવ્યા ત્યારે, અત્યારે કેટલું ઓછું ઘી છે. મારા બધા જ કૂકીઝ બનીને રેડી થઈ ગયા છે. આપ જુઓ, બહુ જ સરસ આ કૂકીઝ લાગે છે. તમે જરૂર જણાવજો તમને આ રેસીપી કેવી લાગી અને આપે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો પ્લીઝ કરી લેજો. તો ચાલો ફરી મળીશું આવી એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.